ગુજરાત પોલીસમાં જો પ્રજાના દરરોજના જો રજૂઆતો હોય છે, કોઈ તકલીફ પડતા હો યા એના કોઈ પોલીસ મદદ કી જરૂરત હોય યા કોઈ ઝઘડાઓ થતા હોય યા કોઈ અસામાજિક પ્રવૃત્તિ કંઈ થતી હોય યા એના કોઈ ટ્રાફિકના નિયમન બાબતમાં હો, કંઈ ટ્રાફિક જામ હો, આ તમામ બાબતોનો જો રજૂઆત કરવાના એક આપને પાસે એક સરસ સિસ્ટમ ગુજરાત પોલીસ પાસે છે, જો ડાયલ 100 જેના બોલીએ છીએ. તો 100 નંબર ઉપર લોકો કોલ કરતા હોય છે. તો અમે એવરી ડે જો 100 નંબર ઉપર જો કોલ આવે છે, લગભગ 284ના આસપાસ એવરેજ રહે છે. 284 કોલ એવરી ડે આવે છે. આમાં ટોટલ 37 પોલીસ સ્ટેશન છે શહેરમાં, આમાં આવે છે. તો અમે જો ટીમ, ક્રાઇમ બ્રાન્ચ કે ટીમ સાથે બેસીને છેલ્લા 6 માસમાં કેટલા કોલ્સ આવી છે, આ કોલ્સ કેટલા વાગેથી કેટલા વાગે, દાખલા તરીકે રાત્રે અમે 00 12 વાગેથી 2 વાગે, 2 વાગેથી 4 વાગે, 4થી 6 કરતાં કરતાં બે બે કલાકના આમાં અમે લોકો ડિવિઝન કરવા જોઈએ. અને રાત્રે આ રીતે 24 વાગે તક, એટલે મતલબ રાતના 12 વાગે તક. અને કઈ પ્રકારના કોલ્સ આવે છે, ઝઘડા થયા, મારામારી થઈ, કોઈ તોફાન કરી રહ્યા છે, કોઈ પતિ પત્નીને મારામારી થઈ રહ્યા, પડોશી ઝઘડાઓ થઈ રહ્યા છે, ટ્રાફિક નિયમન, આ બધી બાબતોને લઈને અમે લોકો એના ડિવિઝન કરવાના ચાલુ કરે. અને પોલીસ સ્ટેશન વાઇઝ જેટલા 37 પોલીસ સ્ટેશનમાં, કઈ પોલીસ સ્ટેશનમાં કઈ બાબતના કઈ એરિયામાંથી, આ બધા એરિયા સ્પેસિફિક લોકો ફોન કરે છે આપણે એના, તો આ બતાવે છે કે અમારા પર્વત પાટિયાના ફલા સોસાયટીમાંથી અમે બોલું છું, અમે આ રીતે થઈ રહ્યા છે. તો અમે જો એક પત્રકાર કોલોની છે, પત્રકાર કોલોની પાસે જો આ પ્રકારના બનાવ બની રહ્યા છે અને આ રીતે માન લો ઉધના દરવાજા પાસે આ, તો એક specific area specific, time specific અને ક્રાઇમ સ્પેસિફિક અને જે રીતે મદદ પબ્લિક જોતા હોય આ રીતે આપણે એને ફોન કરે છે. આ બધી ડિટેલ્સ જો કોલ ડિટેલ્સ અમે કમ્પ્યુટરાઇઝ બધી થતી રહે છે, રેકોર્ડિંગ થતી રહે છે, જેના લઈને 6 મહિનામાં લગભગ 50,000 કોલ્સના ડેટા અમે લોકો કાઢા જોઈએ. પર ડે 284 હોય તો લગભગ જો 6 મહિનામાં લગભગ 50,000ના જેટલા આશરે કોલ હોય છે. જો આ 50,000 કોલ્સના પોલીસ સ્ટેશન દીઠ, ટાઈમ દીઠ, એરિયા દીઠ અને કઈ પ્રકારના કોલ્સ હતી એના દીઠ અમે લોકો ડિસ્ટ્રીબ્યુટ કરે જોઈએ. તો આમાં જો બી ટ્રાફિક વગેરે હતી, કરીબ 7-8 હજાર કોલ્સ જો ટ્રાફિકના અને અન્ય ડિપાર્ટમેન્ટના કોલ્સ હતી, એના હટાવીને અમે લોકો 37,000 કોલ્સ એવી અમને એને બહાર નિકાલા, જે પબ્લિક તરફથી જો પબ્લિકને ઇમિડિયેટ મદદની જરૂરત રહે છે, જેના અગર અમે લોકો એના ઉપર સ્પેસિફિક કામગીરી કરીએ તો પબ્લિકને ઘણી બધી રાહત રહે. તો એના લઈને લગભગ 37,000 કોલ ડિટેલ્સ કાઢવામાં આવેલા જોઈએ. અને એના આજે પણ અમે અમારી ક્રાઇમ કોન્ફરન્સ રાખીને તમામ અધિકારીઓના અને બતાવવામાં આવેલા. અને આ જ ટાઈમ દાખલા તરીકે પાંડેસરા છે, પાંડેસરા રાત્રે 8થી 11, આ 8થી 11માં પૂરા શહેરના, જો સુરત શહેરમાં જેટલા કોલ આવે છે એના 9% કોલ જો એક પોલીસ સ્ટેશનમાંથી આવે છે પાંડેસરામાં. પછી એના પછી અમે જોયા તો નેક્સ્ટ કોલ આવે છે ડિંડોલીમાંથી લગભગ 6-7%, ફિર 6-7% લિંબાયતમાં તો હોય છે, ફિર આમાં ઉધનામાં હોય તો કરીબ 5%, ફિર આમાં જો પૂના ગામમાંથી હોય છે 4-5%. આ પ્રકાર સે બધા પોલીસ સ્ટેશન જો અમારા હેવી પોલીસ સ્ટેશન છે, જ્યાં કોલ્સ આવે છે એરિયા સ્પેસિફિક અમે લોકો એના ઇન્ફોર્મેશન એક એક કોલ્સના ડેટા પોલીસ સ્ટેશનના પીઆઈઓને આપી અને એના પછી જો કઈ એરિયામાં કેટલા વાગે જો તકલીફો વારંવાર પડે છે એના હિસાબથી પોલીસનું ડિપ્લોયમેન્ટ અત્યારે અમે લોકો સ્ટાર્ટ કરીએ છીએ. દાખલા તરીકે આપણે વાત કરીએ કે પત્રકાર કોલોનીમાં.